સ્માર્ટ સિટી સુરતમાં લોકોએ ફાળો ઉઘરાવી રસ્તાના ખાડા પુરાવાની ફરજ પડી છે. વરાછાની ડાયા પાર્ક સોસાયટીમાં લોકોએ કર્યો પાલિકાનો વિરોધ. સોસાયટીમાં દર વર્ષે ચોમાસામાં ખાડા પડે છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરવામાં આવતી. ત્યારે સોસાયટીના લોકો દ્વારા ફાળો ઉઘરાવી ખાડામાં માટીનું પુરાણ કરવામાં આવ્યું. સ્માર્ટ સિટી સુરતમાં લોકોએ ફાળો ઉઘરાવી રસ્તાના ખાડા પુરાવાની ફરજ પડી છે. વરાછાની ડાયા પાર્ક સોસાયટીમાં લોકોએ કર્યો પાલિકાનો વિરોધ. ત્યારે સોસાયટીમાં દર વર્ષે ચોમાસામાં ખાડા પડે છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. સોસાયટીના લોકો દ્વારા ફાળો ઉઘરાવી ખાડામાં માટીનું પુરાણ કરવામાં આવ્યું. રોડ, રસ્તા, પાણી અને ગટરની સમસ્યા વર્ષોથી છે, છતાં પાલિકા ધ્યાન દેતી નથી. દર વર્ષે સોસાયટીના લોકોને ચોમાસામાં 10થી 15 હજારના ખાડામાં નાખવા પડે છે. કોર્પોરેશનના અધિકારીઓએ વેરો લીધા બાદ પણ કામગીરી ન કરી હોવાના લોકોનો આક્ષેપ છે.
તમારું નામ ને પરિચય.
મારું નામ હિંમતભાઈ સોલંકી. અમે અહીંયા 30 વર્ષથી રહી છે. એમાં 10થી 15 વર્ષથી આની આ સમસ્યા છે. અહીંયા અમે માટી નખાવી તો અમારા ઘરના પૈસાની માટી નખાવેલી છે. અહીંયા કોઈ બીજું કોઈ આવતું નથી અને ગટરની સમસ્યા લગભગ 15 વર્ષથી આની આ છે. ગમે ત્યારે જઈએ ત્યારે એમ કે એક એની પહેલાં અમે 5,000 રૂપિયા ભર્યા હતા, અત્યારે અમે 10,000 રૂપિયા ભરેલા છે, કોઈ હજી આવ્યું નથી.
કોને કોને રજૂઆત કરી છે ખાસ?
હા, રજૂઆત અમે ઘણી વાર કરેલી છે, કમસે કમ 2-5 વાર રજૂઆત કરેલી છે, તો કોઈ કોર્પોરેટર કોઈ કાંઈ કોઈ ધ્યાન. હા, અને અહીંયા 4-5 હજાર માણસ રહેતું છે.
કેટલા લોકો રહે છે? કેટલી સમસ્યા નડે છે ખાસ આપણે
બધી આ સમસ્યા છે, પાણીની સમસ્યા, રોડની સમસ્યા છે સાહેબ. આજુબાજુમાં બધે રોડ થઈ ગયેલા છે, તો પછી અહીંયા શું તકલીફ છે? અને આ બાજુની લાઈન તો લીગલી છે, આ બાજુની અનલીગલી છે, તો પછી અમે એની સ્ટ્રીટ લાઇટ આપેલી છે, તો પછી રોડમાં શું તકલીફ છે સાહેબ?
તમારું નામ?
મારું નામ જાદવ રામભાઈ છે. હું 213ની અંદર રહું છું ડાયા પાર્ક સોસાયટીમાં. અમારે આ 8થી 10 વર્ષથી આ રોજ માટેથી ને આ વરસાદના પાણીના હિસાબે ગંદકીવાળો થાય છે. કોઈ એસએમસી કે સુરતવાળા કોઈ અહીંયા ધ્યાન આપતા નથી. બાજુમાં સ્કૂલ છે, રોજ માટે થઈને વરસાદના હિસાબે પાણી આવે છે દર વર્ષે, તો ખાબોચિયા ભરાય, મચ્છર થાય ને એવું થાય છે. અને દરરોજ માટે 15 દિવસે ને 20 દિવસે ગટર લાઇનના પ્રોબ્લેમ રહ્યા કરે. એસએમસીમાં જાણ કરીએ, એ લોકો મોકલે, એની રીતના સાફ સફાઈ કરીને પાછું 15-20 દિવસ થાય એટલે પાછી ગટર ઉભરાય છે. કોઈ સાંભળવા માંગતું પણ નથી. અમારે એક કોર્પોરેટર મનીષાબેનને કહીએ એટલે આવી અને જરાક નજર કરીને એની રીતના ભલામણ કરી દે છે.
શું કહેશો, શું શું સમસ્યા ખાસ નડી રહી છે?
સમસ્યાની અંદર અહીંયા ગટર લાઇનની, પેલી તો ગટર લાઇનની સમસ્યા છે. 15-20 દિવસ થાય ને એટલે ગટર લાઇન ઉભરાય એટલે એ લોકો સાફ કરી નાખે, એટલે દર મહિને ને મહિને આ પ્રોબ્લેમ રહે. દર વર્ષે આવી રીતના તમે જોવો છો ને આવો ગંદકીવાળો, અમને એમ થાય કે સારા ગામની અંદર આવી સારી સુવિધા છે, આ surat સિટીની અંદર નથી. આ શેરીની અંદર અમારે કોને કહેવા જવું છે? આના માટેથી ને કંઈક રસ્તો સરકારશ્રીને પ્લીઝ મહેરબાની કરીને હાથ જોડીને કહીએ કે આનો રસ્તો કરી આપે એમ.
Bureau report, Janadesh news, Surat.